નમસ્કાર, હું રાજ, આપ જોઈ રહ્યા છો Spark Today News. ધારી એસટી ડેપો ખાતે ધારી કૃષ્ણનગર રૂટ પર એક નવીન બસનું ફાળવવામાં આવી છે, જેનું લીલી ઝંડી આપીને લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આજ રોજ ધારી ડેપો ખાતે મધ્યસ્થ કચેરી દ્વારા ધારી કૃષ્ણનગર રૂટમાં નવીન બસ ફાળવવામાં આવી છે, જેનું લોકાર્પણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં વિભાગીય નિયામક શ્રી અતુલ સોલંકી સાહેબના માર્ગદર્શન હેઠળ ડેપો મેનેજર એમ એમ દાદુ દ્વારા નવીન બસનો લોકાર્પણ કાર્યક્રમ યોજવામાં આવેલ, જેમાં હાજર તાલુકા પંચાયતના પદાધિકારીઓ તેમજ ડેપોના કર્મચારીઓ દ્વારા શ્રીફળ ફોડીને લીલી ઝંડી આપવામાં આવી હતી.
હું ડેપો મેનેજર ધારી એમ એમ દાદુ. આજરોજ ધારી ડેપો ખાતે મધ્યસ્થ કચેરી દ્વારા ધારી કૃષ્ણનગર રૂટ ઉપર નવીન વાહન ફાળવવામાં આવેલ હતું, જે વિભાગીય નિયામક શ્રી અતુલભાઈ સોલંકી સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ ડેપો ખાતે તેનું લીલી ઝંડી આપી, કંકુ ચોખા કરી, શ્રીફળ વધેરી અને લોકાર્પણ કરવામાં આવેલ હતું, જેમાં ધારી તાલુકાના આસપાસના તમામ પદાધિકારીઓ, ડેપોના તમામ કર્મચારીઓ હાજર રહી અને વાહનનું ઉદ્ઘાટન કરેલ છે. તેમજ તમામ કર્મચારીઓ, પદાધિકારીઓ અને હાજર રહેલ બસ સ્ટેન્ડના તમામ મુસાફરોમાં આ બાબતે હર્ષની લાગણી અનુભવવામાં આવેલ હતી.